આજે તમે શું કરીને આવ્યા છો? હે, દારૂ પીને આવ્યા છો ને તમે?
ના ભાઈ ના, કોને કીધું? જાતે જાતે નક્કી નહીં કરી લેવાનું. મેં કોઈ દિવસ દારૂનો હાથ નહીં લગાવ્યો.
આજે તમે દારૂ પીને આવ્યા છો? મારા કોઈ વાત નહીં સાંભળવી. કહું છું ઘરના બધાના કે તમે આવા બધા કામ ચાલુ કર્યા છે.
ઊભી રે, હું મારા ભાઈબંધને ફોન લગાવું. હું કશું કર્યું નહીં, એની બર્થડે પાર્ટીમાં ગયો તો રેડબુલ પીને જ આવ્યો છું.
એસી ના રિમોટથી તો ફોન લગાવો છો, લાવો એ. શું ગાંડા વેડા કરો છો, શરમ નહીં આવતી?
મારો ફોન લાય ને. મળ્યો મળ્યો, મારે કંઈક થાય છે. હલો રિયા.
કોનો ફોન લગાવ્યો તમે? ખબર નહીં પડતી? એ રિયા આખી સોસાયટી કહેશે અને તમે રિયાને ફોન શું લેવા લગાવ્યો? હે,
તું રિયા રિયા ના કરે, સાંભળી લે. મારા ને રિયાના છે ને કશું લેવા દેવા નહીં. અને એટલું યાદ રાખજે, દારૂ પીધા પછી માણસ છે ને સાચું જ બોલે, કોઈ બીને પૂછી લેજે.
દારૂ પીધેલો માણસ સાચું બોલે એમ ને? તો તમે તો હમણાં એમ કહેતા હતા કે મેં દારૂ નહીં પીધો. લવરી કર્યા વગર શાંતિથી બેસી જાઓ.
દારૂનો નશો ચડે એ લવરી કરે, પણ મને તો ચડી જ નહીં. કઈ રીતે તું મને કહું? દગો દીધો છે મને, દગો દીધો.
અત્યારે શાંતિથી સુઈ જાઓ. કાલ સવારે દગો નહીં પણ ધોકા પાક ના આપું ને તો મારા નામે બદલી નાખજો.
મને રેડબુલ રેડબુલ કરીને દારૂ પીવડાવી દીધો, દગો દીધો.
હેલો ભૈલા.
હા, બોલ ને બેના.
મારી બધી બેનપણીઓ પચીસો પચીસોના મસ્ત ડ્રેસ લાવી હે, તો હું તને શું કહું?
હા, બોલ ને.
તો તું મને લઈ દે ને.
અરે બેન, તને પરણાએ ઓગણી વર્ષ થયા, હવે હવે અમારું લોહી પીવાનું બંધ કર ને જીજાજીને કે.
ઈ શું મને લઈ દેતા હતા? ઈ જ અઢી મહિનેથી ફાટેલી ચડ્ડી પહેરીને ફરે હેન.